નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, Star Coaching Class YouTube ચેનલમાં તમામનું સ્વાગત કરું છું. આજે પેરેગ્રાફ સોળ, આપણે જેમ જેમ આગળ આપણે પંદર વિડીયો જોયા છે અને ન જોયો હોય તો જોઈ લેવાના છે, જેથી કરીને આપણું જ્ઞાન પણ વધે અને ગમત કરતાં કરતાં આપણે ફકરા કરીએ છીએ. રેડી? અને કેવી રીતે એનું સોલ્યુશન થાય એ એક્ઝેક્ટ જેવી રીતે આપણે એક્ઝામની અંદર ધ્યાન રાખીને આપણે સોલ્યુશન કરવું જોઈએ એ જ રીતે આપણે સોલ્યુશન છે એ પેરેગ્રાફનું કરાવીએ છીએ. અને પેરેગ્રાફ પણ એવા સિલેક્ટ કરેલા છે કે જેનાથી આપણું નોલેજ છે વધે. પ્લસ ગુજરાતી ગદ્ય ગ્રહણ આપણે બારમું ધોરણ ભણતા હોય એની અંદર પણ આવશે, દસમું ધોરણ ભણતા હોય એની અંદર પણ આવશે, હિન્દી વિષયની અંદર પણ આવશે, ઇંગ્લિશ વિષયની અંદર પણ આવશે, નવોદયની એક્ઝામમાં પણ આવશે, સૈનિક સ્કૂલની એક્ઝામમાં પણ આવશે, સીઈટીની એક્ઝામમાં પણ આવશે, પછી એનએમએમએસની એક્ઝામમાં પણ આવશે. એવી કોઈ પણ આપણે એક્ઝામ ગવર્મેન્ટની દેતા હોઈએ, બરાબર, જ્યારે તમે સ્ટડી કરો છો ત્યારે તમારા ધોરણની અંદર પણ ગદ્ય ગ્રહણ આવે છે. એવી રીતે નવોદયની અંદર તો ચાર પેરેગ્રાફ પૂછાય છે અને એની આપણે તૈયારી કરીએ છીએ કે જેથી આપણા એક પણ માર્ક પેરેગ્રાફની અંદર કપાય નહીં. તો આજનો વિડીયો આપણે ચાલુ કરીએ. આપણે દર વખતે પહેલું કામ કરીએ છીએ કે ભાઈ પહેલાં આપણે ક્વેશ્ચન વાંચીએ છીએ કે ભાઈ માનવ જીવન માત્ર શું નથી. આગળ વાંચીએ બીજો પ્રશ્ન, મહાન બનવા માટે વ્યક્તિએ શું કરવું જોઈએ? રેડી? તો આવા બે પ્રશ્ન વાંચી લીધા પછી હવે આપણે ફકરાની આપણને ખબર પડી જાય કે પેરેગ્રાફ છે કંઈક મનુષ્યના જીવન, માનવ જીવન વિશે કંઈક વાત કરતો હોય એવું લાગે છે. તો આપણે હવે પેરેગ્રાફ છે એ વાંચવાનું શરૂ કરી દઈએ, જેથી આપણું કામ છે એ ચાલુ થઈ જાય. રેડી ને? ચાલો હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો જો, માનવ જીવન એ માત્ર શારીરિક અસ્તિત્વ પૂરતું નથી, પરંતુ વિચારશક્તિ અને નૈતિક મૂલ્યોનો સંગમ છે. મનુષ્ય પોતાના કર્મો દ્વારા જીવનનું સ્વરૂપ નિર્માણ કરે છે. આગળ વાંચીએ. જો કોઈ વ્યક્તિ સંકલ્પ રહે અને સદગુણોનો અંગીકાર કરે તો તે મહાન બનવા માટે અવશ્ય પાત્ર બને છે. કુદરતનું પ્રત્યેક તત્વ અમુક સંદેશો આપે છે. કેવા સંદેશો આપે? તો સૂર્ય છે પ્રભાત લાવે, તો ચંદ્ર છે એ શાંતિનો સંકેત આપે છે. રેડી? એના પછી આગળ વાંચીએ તો સમાજમાં વિવેક અને સમજૂતી રાખવી એ વ્યક્તિગત વિકાસ માટે અનિવાર્ય છે. જે લોકો ક્રોધ અને અહંકારથી ભરેલા હોય તેઓ અંતે પછાત રહે છે.
તો સરસ મજાનો માનવ જીવનના નૈતિક મૂલ્યો છે કે માનવ જીવન કેવી રીતે જીવવું જોઈએ એ આ પેરેગ્રાફ આપણને સમજાવે છે. ફરીથી આપણે નજર કરીએ કે માનવ જીવન છે એ માત્ર શારીરિક અસ્તિત્વ પૂરતું નથી. રેડી? માનવ જીવન છે શારીરિક અસ્તિત્વ પૂરતું નથી, પણ તેમની અંદર વિચાર શક્તિ અને નૈતિક મૂલ્યોનો સંગમ હોવો જોઈએ. આપણને ખાલી જે ભગવાને શરીર આપી દીધું છે અને આપણે ખાવો પીવો અને મજા કરો એના પૂરતું જ નથી, પણ આપણી અંદર સારા વિચાર પણ ગ્રહણ થવા જોઈએ અને આપણે વ્યવહારમાં જે નીતિ નિયમ પ્રમાણે કામ કરવાના હોય એવી રીતે નૈતિક મૂલ્યો પણ આપણા જીવનની અંદર હોવા જોઈએ. પછી મનુષ્ય પોતાના કર્મો દ્વારા જીવનનું જે સ્વરૂપ છે એનું નિર્માણ કરે છે. જો કોઈ વ્યક્તિ સંકલ્પબદ્ધ રહે અને સદગુણોને અંગીકાર કરે તો તે મહાન બનવા માટે અવશ્ય પાત્ર બને છે. એટલે આ વાક્ય એવું કહે છે કે જો કોઈ વ્યક્તિ છે એનો ગોલ વ્યવસ્થિત હોય, સંકલ્પ છે એ સારો કરે, બરાબર? કોઈ વ્યક્તિ છે એવો સંકલ્પ કરે કે હું મોટો થઈને ચોર બનીશ, આવો કોઈ સંકલ્પ કહેવાય? હે, હું મોટો થઈ અને બધાય માણસોને હેરાન કરીશ, આવો કોઈ સંકલ્પ હોય? બરાબર? તો સંકલ્પ છે હંમેશા સારા હોવા જોઈએ. પછી સદગુણોનો અંગીકાર કરે. સદગુણો એટલે કે સારા ગુણો, બરાબર? આપણા જીવનની અંદર ગુણો છે એ કેવા સંગ્રહિત થવા જોઈએ? સારા ગુણો સંગ્રહિત થવા જોઈએ, બરાબર? તો એવા અંગીકાર કરે તો એ માણસ છે એ મહાન બનવા માટે અવશ્ય પાત્ર બને છે. જેવી રીતે અહીંયા એવું લખ્યું હતું કે કુદરતનું પ્રત્યેક તત્વ છે, જે કુદરતી તત્વો છે, કાંઈક ને કાંઈક સંદેશો આપે. એમાં અહીંયા બે ઉદાહરણ આપેલા છે કે સૂર્ય છે એ પ્રભાત લાવે છે અને ચંદ્ર છે એ શાંતિનો સંકેત આપે છે. સમાજમાં એટલે સમાજમાં એટલે કે આપણી આજુબાજુમાં, આપણા ગામમાં જેટલા વ્યક્તિઓ રહેતા હોય એને આખા આખો સમાજ કહેવાય. વિવેક અને સમજૂતી રાખવી એ વ્યક્તિગત વિકાસ માટે અનિવાર્ય છે. તો સમાજમાં વિવેક અને સમજૂતી રાખવીને એ દરેક વ્યક્તિને પોતાના વિકાસ માટે અનિવાર્ય છે તેવું આ વાક્ય કહે છે. હવે આગળ છે કે જે લોકો ક્રોધ અને અહંકારથી ભરેલા છે તેઓ અંતે પછાત રહે છે. આનું બેસ્ટ ઉદાહરણ છે બેસ્ટ ઉદાહરણ છે બોલ્ડ અક્ષરમાં આપણે લખીએ રાવણભાઈ. રાવણભાઈ છે એ ક્રોધ અને અહંકારથી ભરેલા હતા અને છેલ્લે પરિણામ શું આવ્યું? તો એનો રામ ભગવાને છે એનો સંહાર કરી નાખ્યો. રેડી? અત્યારે પણ દશેરાની અંદર આટલા વર્ષો થઈ ગયા પછી પણ રાવણનું પૂતળું છે આપણે સળગાવતા હોય છે, જલાવતા હોય છે. ચાલો, હવે આપણે પેરેગ્રાફ છે આપણે સોલ્વ કરીએ છીએ. તો આ પેરેગ્રાફની અંદર પેલું છે કે માનવ જીવન માત્ર શું નથી?
રેડી? તો માનવ જીવન એ માત્ર શારીરિક અસ્તિત્વ પૂરતું નથી એવું પેલી જ લીટીની અંદર લખેલું છે. તો શારીરિક અસ્તિત્વ એ આપણો સાચો આન્સર હોઈ શકે, પણ આ આન્સર સીધે સીધો ટીક કરી દેવાનો નથી. હું હજી પાછું એકવાર કહું છું, આપણે બધાય શબ્દ છે એ આપણે વાંચવાના છે, બધા ઓપ્શન. વિચાર શક્તિ અને નૈતિક મૂલ્યોનું સંગમ, તો અહીંયા તો લખ્યું છે કે પરંતુ વિચાર શક્તિ અને નૈતિક મૂલ્યોનો સંગમ છે. અહીંયા માનવ જીવન શું નથી એવું પૂછેલું છે, એટલે આન્સર આવશે નહીં. જીવનના વિવિધ સંઘર્ષો વિશે પણ વાત નથી, કુદરતના તત્વોના સંકલન વિશે પણ પેરેગ્રાફમાં વાત નથી. તો જ્યારે આન્સર આપણો વેરીફાઈ થઈ જાય કે આપણે ટીક કરીએ છીએ એમાં કાંઈ આપણી ભૂલ નથી થતી ને, પછી જ આપણે આપણો આન્સર છે એ ફાઇનલ કરશું અને પછી જ આન્સર છે એ ટીક કરશું. બીજો પ્રશ્ન જોઈએ કે મહાન બનવા માટે વ્યક્તિને શું કરવું જોઈએ? મહાન બનવા માટે વ્યક્તિને શું કરવું જોઈએ? તો અહીંયા ક્યાંક આપણને લખ્યું હતું સંકલ્પબદ્ધ રહે અને સદગુણોનો અંગીકાર કરે તો તે મહાન બનવા માટે અવશ્ય પાત્ર બને છે. તો સદગુણો અંગીકાર કરવા જોઈએ, અહંકાર અને ક્રોધ નહીં નહીં એ તો ન અપનાવવા જોઈએ હો ભાઈ. સદગુણોને અંગીકાર કરવા જોઈએ, હા. ભૌતિક સગવડો મેળવવાની વાત નથી, ભાગ્ય પર આધાર રાખવો વાળી વાત ફકરાની અંદર નથી. તો સદગુણોને અંગીકાર કરવા બી જવાબ છે એ આપણો સાચો જવાબ થશે. ફકરાની અંદર સૂર્ય અને ચંદ્ર કોની સંકેત રૂપે રજૂ કર્યા છે? તો સૂર્ય છે એ આપણને અહીંયા લખ્યું છે કે પ્રભાત લાવે અને ચંદ્ર છે આપણને શું આપે? શાંતિ આપે. રેડી? તો ક્રોધ અને ઉગ્રતા એવું કાંઈ નથી, અહીંયા ઉર્જા અને શાંતિ લખેલું છે. પછી અહંકાર અને તણાવ પણ નહીં, અવ્યાખ્યાયિત શક્તિઓ પણ નહીં. તો પ્રભાત એટલે આપણે એને ઉર્જા તરીકે ઓળખી શકીએ. સવારમાં રાત પછી સવાર થાય ત્યારે સૂર્યનો પ્રકાશ આવે અને આપણને ઉર્જા મળવાનું ચાલુ થઈ જાય. રેડી? અને શાંતિ, આ બે શબ્દ છે એ ઓપ્શન એની અંદર છે ને એ ફકરાને રિલેટેડ મેચ થઈ જાય તો આપણો આન્સર એ આવશે. ફકરાના મંતવ્ય પ્રમાણે સમાજમાં શું અનિવાર્ય છે? તો હવે આપણે પાછો ફકરો વાંચીને ગોતવું જોઈએ. તો અહીંયા દેખાય છે કે સમાજમાં વિવેક અને સમજૂતી રાખવી એ વ્યક્તિગત વિકાસ માટે અનિવાર્ય છે. રેડી? તો વિવેક અને સમજૂતી એવો ઓપ્શન સી ની અંદર જોવા મળે છે. ક્રોધ અહંકાર નો આવે, ભેદભાવ નો રાખવો જોઈએ, માત્ર શારીરિક ક્ષમતા પણ નહીં. તો વિવેક અને સમજૂતી એ પેરેગ્રાફની અંદર સી ઓપ્શનની અંદરથી આપણને આન્સર મળે છે. ક્લિયર? ચાલો નેક્સ્ટ. માનવ જીવન એ માત્ર શારીરિક અસ્તિત્વ પૂરતું નથી, બરાબર?
ફકરો મસ્ત મજાનો છે. પછાત રહે છે, આનો અર્થ શું થાય? પછાત રહેવું એટલે આપણે પાછળ રહેવું એવો મતલબ થાય. આગળ વધે છે એવો ન થાય, પાછળ રહી જાય છે એવો થાય, સમાનતા પ્રાપ્ત કરે છે એવો પણ ન થાય, સમર્થ બની જાય એવો પણ ના થાય. આ ત્રણ જવાબ મેં ખોટા કટ કરી નાખ્યા પછી મેં ફાઇનલ કર્યું કે મારો આન્સર આ છે. બરાબર? સીધે સીધું જ આ કરી નાખવો એવું ક્યારેય પણ કરવું નહીં. આગળનો પ્રશ્ન જોઈએ. છઠ્ઠો પ્રશ્ન. આ ફકરાની અંદર ફકરો નાનો છે પણ ઘણા બધા પ્રશ્ન બનાવવાની ટ્રાય કરેલી છે, બરાબર? જેથી કરીને આપણે વધારે પ્રેક્ટિસ કરી શકીએ. અહંકારથી ભરેલા, બરાબર? આમાંથી પ્રત્યયવાળો શબ્દ પસંદ કરો. પ્રત્યયવાળો શબ્દ ખાસ ધ્યાન રાખજો, એને સમાનાર્થી શબ્દ કહેવાય. પછી પર્યાયવાચી, પર્યાયવાચી શબ્દ એટલે પણ સમાનાર્થી શબ્દ કહેવાય. અહંકારથી ભરેલા, બરાબર, માંથી પ્રત્યય વાળો શબ્દ પસંદ કરો તો અહંકાર જ આવે, આની અંદર બીજું કંઈ આવશે નહીં. ક્લિયર? ચાલો, વિવેક શબ્દ માટે યોગ્ય વિશેષણ શું હોઈ શકે? વિવેક શબ્દ માટે યોગ્ય વિશેષણ શું થઈ શકે? તો વિવેક વાળો માણસ છે અશાંત ન હોય, પછી ઉતાવળિયો, જલ્દબાજ એટલે ઉતાવળિયો ન હોય. વિવેક એટલે સુસમજદાર હોય, બરાબર? સુસમજદાર હોય, પણ વિવેક વાળો માણસ આળસુ પણ ન હોય. તો સી છે એને યોગ્ય વિશેષણ આપણે કહી શકીએ. ક્લિયર? ફરીથી જોવો, વિવેક વાળો માણસ છે અશાંત ન હોય, જલ્દબાજ એટલે ઉતાવળિયો ન હોય, સુસમજદાર એટલે સારી સમજણ શક્તિ ધરાવતો, આ વિશેષણ જે યોગ્ય કહેવાય, આળસુ પણ ન હોય. તો આ એ, બી અને ડી આન્સર આપણો નીકળી જાય. આ સી આન્સર છે આપણો સાચો આન્સર થાય. હજી આપણે આગળ જોઈએ. સંકલ્પ શબ્દનો સમાનાર્થી શબ્દ શું? રેડી? તો સંકલ્પ કરવો એટલે નિર્ધાર કરવો. સંકલ્પ એટલે ઈચ્છા ના થાય, બરાબર? પૃથ્વી એ ન થાય અને ભ્રમ પણ ના થાય. સંકલ્પ એટલે આપણે કંઈક નક્કી કરવું એના જેવું થાય, બરાબર? કે ભાઈ હું મોટો થઈને પોલીસ બનીશ, હું મોટો થઈને પાયલોટ બનીશ, હું મોટો થઈને ડૉક્ટર બનીશ, હું નવોદયની પરીક્ષામાં ગમે તેટલી મહેનત કરવી પડે, આ જેમ સર ફકરા શીખડાવે છે એવી જ રીતે હું સોલ્વ કરીશ, તો આને સંકલ્પ કરેલા કહેવાય. રેડી? નિર્ધાર કરેલો કહેવાય, એ ઈચ્છા ના કહેવાય. ચાલો, અહંકારનો વિરોધી શબ્દ પસંદ કરો. વિરોધી શબ્દનું બીજું નામ પરીક્ષામાં પૂછાય છે વિલોમ શબ્દ, બરાબર? પછી અલગ પડતો શબ્દ, રેડી? ત્રણ ત્રણ છે એ એના જેવા જ અર્થ હોય અને એક શબ્દનો અર્થ છે અલગ પડતો હોય, બરાબર? તો વિરોધી શબ્દ એટલે વિલોમ શબ્દ થાય. આ ખાસ યાદ રાખજો. વી લો અને મ, વિલોમ શબ્દ એટલે વિરોધી શબ્દ થાય. અહંકાર એટલે અભિમાન, બે સેમ શબ્દ છે. પછી તણાવ તો કાંઈ લાગતું વળગતું નથી, સંકલ્પ કાંઈ લાગતું વળગતું નથી. વિનમ્રતા છે એ અહંકારનું વિરોધી થાય. રેડી? ચાલો, આ જ પેરેગ્રાફની અંદરથી આપણે દસમો પ્રશ્ન, નૈતિક શબ્દ માટે યોગ્ય સમાનાર્થી શબ્દ શું હોઈ શકે? નૈતિક, નૈતિક, બરાબર, એટલે કંઈક અલગ વિચારવું, સારું વિચારવું, આવો શબ્દ આપણે કહી શકીએ. તો નૈતિક એટલે આ તર્કશક્તિ, તર્કશક્તિ એટલે તર્કશક્તિ એટલે તર્કશક્તિ એટલે એવું આપણે કહી શકીએ કે આપણે તુક્કા મારતા હોય, આમ નહીં આ હશે હો, બરાબર. આપણે ચોમાસામાં આપણે આપણે ક્યાંય ફરવા જવું હોય એવું આપણે લોકેશન લીધું ત્યારે આપણે ઘરેથી વિચાર કરતા હોય, તર્ક મારતા હોય કેવો કે આપણે વાં જાશું તો ત્યાં નદીમાં પાણી હશે ને તો આપણે ત્યાં નાશું, બરાબર. અત્યારે ચોમાસા જેવું વરસાદ છે અને આપણે દરિયા કિનારે જવું હોય તો દરિયો તોફાની હોય તો ત્યાં નવાય નહીં હો, પણ જો દરિયો શાંત હશે તો આપણે નાશું, બરાબર. આવા આપણે તર્ક કરતા હોય તો એને તર્ક શક્તિ કહેવાય. નૈતિક શબ્દનો અર્થ સત્કર્મ આપણે કહી શકીએ, અનૈતિક તો એનો વિરોધી થઈ જાય અને દુરાચાર, બરાબર, એટલે ખરાબ આચરણ એવો શબ્દ થાય. તો નૈતિકનો સમાનાર્થી આપણે સત્કર્મ આપણે કરી શકીએ. અને અહીંયા આપણે ફકરામાં છે સંકલ્પબદ્ધ રહે અને સદગુણોને અંગીકાર કરે, બરાબર, એવું એક શબ્દ આપણે અહીંયા આપેલો હતો. પછી વિચાર શક્તિ અને નૈતિક મૂલ્યોનો સંગમ છે. તો વિચાર શક્તિ એટલે આપણી તર્ક શક્તિ એવો કરી શકીએ. તો અહીંયા આપણે વિચાર શક્તિ અને સત્કર્મ મૂલ્યોનો સંગમ છે, સત્કર્મનો સંગમ છે, તો વાક્યનો અર્થ કાંઈ ફરે નહીં. રેડી? તો સરસ મજાની આ ફકરાની અંદર આપણે ખૂબ સરસ મજાની આપણે વાતો કરી અને આ ફકરો આપણે અહીંયા પૂરો કરીએ છીએ, બરાબર. નવા પેરેગ્રાફ સાથે, નવા નોલેજ સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી બાળકો આવજો. જય હિન્દ, જય ભારત. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો આવજો.